નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જોવાના છે ગુજરાતી સાહિત્યમાં gandhi yug, જેમાં આપણે ઝીણાભાઈ દેસાઈ, કરસનદાસ માણેક, રસિકલાલ પરીખ, ઇન્દુલાલ ગાંધી, ચંદ્રવદન મહેતા, જયંતિ દલાલ, ગિજુભાઈ બધેકા અને ગુણવંતરાય આચાર્ય વિશે વાત કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. સ્નેહરશ્મિ તખલ્લુસ કયા ગુજરાતી સાહિત્યકારનું છે? તો જવાબ છે ઝીણાભાઈ દેસાઈ. નેક્સ્ટ, અમદાવાદની શેઠ સીએન વિદ્યાવિહારના આચાર્ય પદે કયા જાણીતા સાહિત્યકાર રહી ચૂક્યા છે? તો જવાબ છે ઝીણાભાઈ દેસાઈ. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્યમાં હાઇકુ પ્રચલિત કરનાર કવિ કોણ? તો જવાબ છે સ્નેહરશ્મિ. નેક્સ્ટ, સાફલ્ય ટાણું કૃતિના સર્જક કોણ છે? જવાબ છે સ્નેહરશ્મિ. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્યનું સૌપ્રથમ હાઇકુ કયું છે? તો જવાબ છે સોનેરી ચાંદ રૂપેરી સૂરજ. નેક્સ્ટ, જાણીતી ટૂંકી વાર્તા સ્વર્ગ અને પૃથ્વીના સર્જક કોણ છે? તો ઝીણાભાઈ દેસાઈ. નેક્સ્ટ, નમતાથી સૌ કોઈ રીઝે નમતાને બહુમાન પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ઝીણાભાઈ દેસાઈ. નેક્સ્ટ, વૈશંપાયન કયા સાહિત્યકારનું તખલ્લુસ છે? તો જવાબ છે કરસનદાસ માણેક. નેક્સ્ટ, છે ગરીબોના કુબામાં તેલ ટીમ્પુઈ દોહલ્યું પંક્તિના રચયિતા કોણ છે? જવાબ છે કરસનદાસ માણેક. નેક્સ્ટ, કયા સાહિત્યકારને માર્મિક કાવ્યના સર્જક તરીકેનું બિરુદ મળેલ છે? તો જવાબ છે કરસનદાસ માણેક. નેક્સ્ટ, દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના અને જીવન અંજલિ થાજો પંક્તિના સર્જક કોણ છે? તો કરસનદાસ માણેક. નેક્સ્ટ, સર્વિલક અને મેના ગુર્જરી નાટક કોના છે? તો જવાબ છે રસિકલાલ પરીખના. નેક્સ્ટ, રસિકલાલ પરીખને કયા કયા પુરસ્કારો મળ્યા હતા? તો રસિકલાલ પરીખને 1942માં રણજીતરામ સુવર્ણચંદ્રક અને 1960માં સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર મળેલ છે. નેક્સ્ટ, કયા સાહિત્યકાર મુશીકર અને સંજય જેવા ઉપનામ ધરાવે છે? તો જવાબ છે રસિકલાલ પરીખ. નેક્સ્ટ, રોમે રોમ વિદ્યાના જીવનું બિરુદ કયા સાહિત્યકારને મળેલ છે? તો રસિકલાલ પરીખ. નેક્સ્ટ, નાનાભાઈ ભટ્ટનું પૂરું નામ જણાવો. તો નાનાભાઈ ભટ્ટનું પૂરું નામ છે નૃસિંહ પ્રસાદ કાલિદાસ ભટ્ટ. નેક્સ્ટ, ઘડતર અને ચણતર એ કયા લેખકની આત્મકથા છે? તો નાનાભાઈ ભટ્ટની. નેક્સ્ટ, શીલ વિનાની વિદ્યા એ વાંઝણી વિદ્યા છે. તો જવાબ, આ વિધાન કોનું છે? તો જવાબ છે નાનાભાઈ ભટ્ટ. નેક્સ્ટ, નાનાભાઈ ભટ્ટ દ્વારા રચિત પાણી કળો નામની કૃતિ મૂળ તેમની કઈ આત્મકથાનો એક અંશ છે? તો જવાબ છે ઘડતર અને ચણતર. નેક્સ્ટ, ગ્રામ દક્ષિણામૂર્તિ, આંબલા અને લોકભારતી, સણોસરા જેવી ગ્રામલક્ષ્મી અને સર્વોદયલક્ષી કેળવણી માટેની સંસ્થાઓ કોણે સ્થાપી હતી? તો જવાબ છે નાનાભાઈ ભટ્ટ. નેક્સ્ટ, નાનાભાઈ ભટ્ટની પ્રથમ કૃતિનું નામ જણાવો. તો જવાબ છે સુતપુત્ર કર્ણ.
નેક્સ્ટ, દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનની સ્થાપના ક્યારે અને કોના દ્વારા થઈ હતી? તો જવાબ છે વર્ષ 1910માં નાનાભાઈ ભટ્ટ દ્વારા થઈ હતી. નેક્સ્ટ, ભજનના ઢાળનું ઉડી જાઓ પંખી કોની કૃતિ છે? તો જવાબ છે દુલાભાયા કાગ. નેક્સ્ટ, કાગવાણી કેટલા ભાગમાં વહેંચાયેલી છે? તો જવાબ છે 8 ભાગમાં. નેક્સ્ટ, દુલાભાયા કાગનું જન્મસ્થળ જણાવો. તો દુલાભાયા કાગનું જન્મસ્થળ છે મજાદર, અમરેલી જિલ્લાનું મજાદર. નેક્સ્ટ, ગુજરાતના કયા લોક સાહિત્યકાર ભગત બાપુ અને કાગ બાપુ તરીકે ઓળખાય છે? તો જવાબ છે દુલાભાયા કાગ. નેક્સ્ટ, હેજી તારા આંગણિયા પૂછીને પંક્તિના સર્જક જણાવો. તો જવાબ છે દુલાભાયા કાગ. નેક્સ્ટ, ઇન્દુલાલ ગાંધીનું પૂરું નામ જણાવો. તો ઇન્દુલાલ ગાંધીનું પૂરું નામ છે ઇન્દુલાલ ફૂલચંદ ગાંધી. નેક્સ્ટ, કયા સાહિત્યકાર શશીવદન મહેતા ઉપનામથી જાણીતા છે? તો જવાબ છે ઇન્દુલાલ ગાંધી શશીવદન મહેતાના ઉપનામથી જાણીતા છે. નેક્સ્ટ, આંધળી માનો કાગળ કોની રચના છે? તો જવાબ છે ઇન્દુલાલ ગાંધી. નેક્સ્ટ, કવિ ઇન્દુલાલ ગાંધીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે મોરબી. ઇન્દુલાલ ગાંધીનું જન્મસ્થળ છે મોરબી. નેક્સ્ટ, કવિ ઇન્દુલાલ ગાંધીનો પ્રસિદ્ધ કાવ્ય સંગ્રહ ગોરસ. નેક્સ્ટ, આગગાડીના રચયિતા કોણ છે? તો જવાબ છે ચંદ્રવદન મહેતા. નેક્સ્ટ, ઈલા કાવ્યના રચયિતા કોણ છે? તો જવાબ છે ચંદ્રવદન મહેતા. નેક્સ્ટ, બાંધ ગડરિયા અને છોડ ગઠરિયા, બાંધ ગઠરિયા અને છોડ ગઠરિયા જાણીતા સંગ્રહના લેખક કોણ છે? તો જવાબ છે ચંદ્રવદન મહેતા. નેક્સ્ટ, ચંદ્રવદન મહેતા તરીકે જાણીતા સાહિત્યકારનું પૂરું નામ જણાવો. તો ચંદ્રવદન મહેતા તરીકે જાણીતા સાહિત્યકારનું પૂરું નામ છે ચંદ્રવદન ચિમનલાલ મહેતા, જેનું ટૂંકું નામ છે ચંચી મહેતા. નેક્સ્ટ, ભમો ભરતખંડમાં સકળ ભૂમ ખૂંદી વળી પંક્તિના સર્જક કોણ છે? તો જવાબ છે ચંચી મહેતા. નેક્સ્ટ, જયંતી દલાલનું પૂરું નામ જણાવો. તો જવાબ છે જયંતી ઘેલાભાઈ દલાલ. નેક્સ્ટ, સાહિત્ય ક્ષેત્રે મનચંગા ઉપનામથી જાણીતા સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે જયંતી દલાલ. નેક્સ્ટ, મુકમ કરોતી વાર્તા સંગ્રહ કોનો છે? જવાબ છે જયંતી દલાલ. નેક્સ્ટ, ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસ, ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસનું ગુજરાતીમાં ભાષાંતર કોણે કર્યું? તો જવાબ છે જયંતી દલાલે. નેક્સ્ટ, જાણીતી ટૂંકી વાર્તા કથરોટમાં ગંગાના સર્જક કોણ છે? તો જવાબ છે જયંતી દલાલ. નેક્સ્ટ, બાળ શિક્ષણના ક્ષેત્રમાં મૂછાળી મા તરીકે પ્રખ્યાત ગુજરાતના શ્રેષ્ઠ કેળવણીકારનું નામ જણાવો. તો જવાબ છે ગિજુભાઈ બધેકા, જે મૂછાળી મા તરીકે પ્રખ્યાત છે. નેક્સ્ટ, દીવા સ્વપ્ન આત્મકથાના સર્જકનું નામ જણાવો. તો દીવા સ્વપ્ન આત્મકથાના સર્જકનું નામ છે ગિજુભાઈ બધેકા.
નેક્સ્ટ, વિનોદી અને બાળકોના બેદી ઉપનામથી જાણીતા ગિજુભાઈ બધેકાનું પૂરું નામ જણાવો. તો ગિરજાશંકર ભગવાનજી બધેકા. વિનોદી અને બાળકોના બેદી ઉપનામથી જાણીતા એટલે કે ગિજુભાઈ બધેકાનું પૂરું નામ શું છે? તો ગિરજાશંકર ભગવાનજી બધેકા. નેક્સ્ટ પ્રશ્ન, સારાભાઈના પ્રમુખ પદે સ્થપાયેલ મોન્ટેસરી શિક્ષણ સંઘ દ્વારા કયું મુખપત્ર શરૂ કરાયું હતું? તો જવાબ છે શિક્ષણ પત્રિકા. સારાભાઈના પ્રમુખ પદે સ્થપાયેલ મોન્ટેસરી શિક્ષણ સંઘ દ્વારા કયું મુખપત્ર શરૂ કરાયું હતું? શિક્ષણ પત્રિકા. નેક્સ્ટ, બાળ સાહિત્ય ક્ષેત્રે ઈસપના પત્રો અને જંગલ સમ્રાટ ટાર્ઝન કથાઓ કોણે લખી છે? તો જવાબ છે ગિજુભાઈ બધેકાએ. બાળ સાહિત્ય ક્ષેત્રે ઈસપના પત્રો અને જંગલ સમ્રાટ ટાર્ઝન કથાઓ કોણે લખી છે? ગિજુભાઈ બધેકાએ લખી. નેક્સ્ટ પ્રશ્ન, અલ્લાબેલી અને અખોવન કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ગુણવંતરાય આચાર્ય. નેક્સ્ટ, દરિયાની સાહસિકતા પર આધારિત ગ્રંથોનું સવિશેષ ખેડાણ કોણે કરેલ છે? તો જવાબ છે ગુણવંતરાય આચાર્ય. દરિયાની સાહસિકતા પર આધારિત ગ્રંથોનું સવિશેષ ખેડાણ કોણે કરેલ છે? તો ગુણવંતરાય આચાર્ય. નેક્સ્ટ, ગુણવંત આચાર્યના સાગર સાહસ કથા વિશેના પુસ્તકોના નામ જણાવો. તો જવાબ છે હરારી, સક્કરબાર અને સરગોશ. ગુણવંત આચાર્યના સાગર સાહસ કથા વિશેના પુસ્તકોના નામ છે હરારી, સક્કરબાગ અને સરગોશ. નેક્સ્ટ પ્રશ્ન, સાગર જીવનના સમર્થ આલેખક તરીકે કોણ જાણીતું છે? તો જવાબ છે ગુણવંતરાય આચાર્ય. સાગર જીવનના સમર્થ આલેખક તરીકે કોણ જાણીતું છે? ગુણવંતરાય આચાર્ય. નેક્સ્ટ, જય ભીખુ નામથી જાણીતા સાહિત્યકારનું પૂરું નામ જણાવો. તો જવાબ છે બાલાભાઈ વીરચંદભાઈ દેસાઈ. નેક્સ્ટ, કયા સાહિત્યકાર ભિક્ષુ સાયલાકર ઉપનામથી જાણીતા છે? તો જવાબ છે બાલાભાઈ દેસાઈ. ભિક્ષુ સાયલાકર ઉપનામથી જાણીતા છે બાલાભાઈ દેસાઈ. નેક્સ્ટ, ગુજરાત સમાચારમાં આવતી જાણીતી કોલમ ઈટ અને ઇમારતના લેખક કોણ છે? તો જવાબ છે બાલાભાઈ દેસાઈ. ગુજરાત સમાચારમાં આવતી જાણીતી કોલમ ઈટ અને ઇમારતના લેખક કોણ છે? બાલાભાઈ દેસાઈ. નેક્સ્ટ, બાલાભાઈ દેસાઈના પુત્રનું નામ છે શું છે? તો જવાબ છે કુમાર પાર દેસાઈ. નેક્સ્ટ, જીગર અને અમી નામની સામાજિક નવલકથાના સર્જક ચુનીલાલ શાહની છેલ્લી નવલકથા કઈ હતી? તો જવાબ છે કંટક છાયો. નેક્સ્ટ, પ્રભુલાલ દયારામ ત્રિવેદીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે વીરપુર, જે રાજકોટમાં આવેલું છે. નેક્સ્ટ, ગોકુળદાસ રાયચુરાએ મેરુભા ગઢવી સાથે મળીને 701 દુહાનું કયા પુસ્તકમાં સંપાદન કર્યું હતું? તો જવાબ છે સોરઠી દુહાની રમઝટ. નેક્સ્ટ પ્રશ્ન, વિષ્ણુપ્રસાદ ત્રિવેદીની તેમની કઈ કૃતિ બદલ સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કાર તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો જવાબ છે ઉપિયાના.
નેક્સ્ટ પ્રશ્ન, આસિમ રાંદેરીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો જવાબ છે આસિમ રાંદેરીનો જન્મ 15 ઓગસ્ટ 1904ના રોજ સુરત ખાતે થયો હતો. નેક્સ્ટ પ્રશ્ન, જાણીતો કાવ્ય સંગ્રહ ચર્ચામાં નથી હોતી ના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે આસિમ રાંદેરી. નેક્સ્ટ પ્રશ્ન, મા બાપને ભૂલશો નહીં એ કાવ્યની રચના કોણે કરી છે? જવાબ છે પુનિત મહારાજે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.